આજે દિવાળી નો મહા છે ત્યારે ઠેર દિવાળી નિમિત્તે ચોપડા પૂજા નું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં રાજકોટ કાલાવડ રોડ પર આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે પણ ચોપડા પૂજન નું આયોજન કરવામાં આવ્યું દિવાળી નો ધંધા રોજગાર વૃદ્ધિ માટે ચોપડા પૂજન માટે ઉત્તમ દિવસ માનવામાં આવે છે વિજ્ઞાન અને ટેકનોલોજી ના યુગ માં કેટલાક ધંધાર્થીઓ ચોપડા સાથે સાથે લેપટોપ અને કોમ્પ્યુટર ની પણ પૂજા કરી હતી જય સ્વામિનારાયણ દિપાવલી પરમ પવિત્ર પર્વે

પ્રાર્થના કરીએ છીએ કે ખાસ વિક્રમ વર્ષે તમામ નોકરી ધંધા દેશકાળ ખૂબ સારા ચાલે કોઈને પણ કોઈ પ્રકારની સમસ્યા ના આવે તને મને ધને બધા ખૂબ સુખી થાય રાજકોટ ગુજરાત અને ભારત સંપૂર્ણ વિકસિત થાય

ભવ્ય અનકુટ મિષ્ટાન ફરસાણ જ્યુસ આઈસ્ક્રીમ વગેરે સાથેનો જેમાં સૌ કોઈ નગરજનોને પધારવા માટે હાર્દિક આમંત્રણ છે શાકાહાર્દિક પ્રેરણા આપતો પ્રથમવાર આવો મોટો અનકુટ રાજકોટમાં થઈ રહ્યો છે વો વેજ વેજીટેરિયનિઝમનો સંદેશ આપતો આ અંકુટ નિહારવા માટે ભગવાનના દર્શન કરવા પધારવા માટે હાર્દિક આમંત્રણ છે શુદ્ધ દીપાવલી નૂતન વર્ષા અભિનંદન જય સ્વામિનારાયણ